નમસ્કાર, ગુજરાત તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. મોરબીમાં પ્રેમ કહાણીનો કરુણ અંત આવ્યો છે. લિવ ઇનમાં રહેતા પ્રેમી અને પ્રેમિકાના કેવી રીતના નિપજ્યા મોત, જોઈએ રિપોર્ટમાં. મોરબીના લખધીરપુર ગામ નજીક સિરામિક ફેક્ટરીમાં યુવતીનો મૃતદેહ પડ્યો હોવાની જાણ તાલુકા પોલીસને થઈ હતી. પોલીસે બનાવ સ્થળે પહોંચી તપાસ કરતા મધ્યપ્રદેશના વતની પુષ્પાબેન મરાવીનો મૃતદેહ લેબર રૂમમાંથી મળી આવ્યો હતો. મૃતક પુષ્પાબેનના શરીર પર ઈજાના ગંભીર નિશાન જોવા મળતા પોલીસે તેના પ્રેમી નરેન્દ્રસિંહની પૂછપરછ કરી હતી. શરૂઆતમાં ગોળ ગોળ વાતો કરતો આરોપી નરેન્દ્રસિંહ સાંજના સમયે પુષ્પા સાથે ઝઘડો થતા માર માર્યો હોવાનું કબૂલ્યું હતું. આરોપી નરેન્દ્રસિંહે પુષ્પાની હત્યા કરી હોવાની કબૂલાત આપતા તાલુકા પોલીસે આરોપી સામે હત્યાનો ગુનો નોંધી તેની ધરપકડ કરી લોકઅપમાં રાખ્યો હતો. આરોપીની અટક કર્યાના થોડા સમય બાદ પરોઢે અચાનક નરેન્દ્રસિંહને છાતીમાં દુખાવો ઉપડતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ રસ્તામાં જ નરેન્દ્રસિંહનું મોત નીપજ્યું હતું.
તારીખ 29/11/2025ના રોજ રાત્રે 1:15 એવું જાણ પોલીસ સ્ટેશન, મોરબી તાલુકા પોલીસ સ્ટેશનને એવી જાણમાં હકીકત આવી હતી કે લેક્સસ સિરામિકના કારખાનામાં લેબર કોલોનીમાં એક મહિલાની લાશ છે. જે બાબતે ત્યાં આગળ પીઆઈ તથા પીએસઆઈ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાંથી ત્યાં જતા એ લાશને જોતા પ્રાઇમરીલી થોડું શંકાસ્પદ મૃત્યુ લાગતા સાહેબે જે પીઆઈ સાહેબે જે એમની સાથે જેની સાથે જે મરણ જનાર છે તે રહેતા હતા તેમની થોડી પૂછપરછ વધારે ઊંડાણપૂર્વક કરતા તે આરોપી જે હતો તે ભાગી પડ્યો અને તેણે હકીકત કબૂલી કે છેલ્લા 3 માસથી તેઓ લિવ ઇન રિલેશનશીપમાં લેક્સસ સિરામિકના લેબર કોલોની ખાતે રહેતા હતા. બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો અને છેલ્લા થોડા દિવસોથી બંને વચ્ચે થોડી માથાકૂટ ચાલતી હતી. તે બાબતે જે આરોપી હતા તેઓએ આ બેન સાથે મારઝૂડ કરેલી હતી અને ત્યારબાદ તેઓ પોતાની કંપનીએ ગયા હતા અને રિટર્ન આવતા તેમને એવું ધ્યાનમાં આવ્યું કે બેન બેભાન છે, એટલે તેમણે તેમના સુપરવાઇઝરને જાણ કરી, પરંતુ ત્યાં સુધી એ બેનનું મૃત્યુ થઈ ગયેલ હતું. તો આ બાબતે પીઆઈને શંકા જતા તેમની પૂછપરછ કરતા આરોપી ત્યાં ભાગી પડ્યા અને એમણે ત્યાં સ્વીકાર્યું કે આ એમનું કરેલું કૃત્ય છે, જેથી મર્ડરનો ગુનો દાખલ કરીને આરોપીને ત્યાં સ્થળ પરથી અટક કરી અહીંયા સ્ટેશને લાવેલ હતા અને રાત્રે 3 વાગ્યાના અરસામાં તેઓને અહીંયા લોકઅપમાં મૂક્યા હતા ધોરણસરની અટક કર્યા બાદ. અને ત્યારબાદ તેમને રાત્રે આશરે 4, 4:30, 4:45ના અરસામાં તેઓને છાતીના ભાગે દુખાવો ઉપડતા તેમને 108 બોલાવીને અહીંયાથી સિવિલ ખાતે, મોરબી સિવિલ ખાતે લઈ જતી વખતે તેમને રસ્તામાં ત્યાં આગળ મરણ ગયા હતા અને ડોક્ટરે તેઓને બ્રોટ ડેડ, મતલબ કે મૃત છે તેમ જાહેર કરેલ હતું. અને ડોક્ટરે ત્યાં આગળ પ્રાથમિક સારવારની રીતે ત્યાં પ્રયાસ કર્યા હતા કે તે રિવાઈવ થઈ શકે, પણ એ શક્ય બન્યું નહીં અને તે મૃત્યુ ગયા છે.
સાહેબ, આ યુવતીનું મોત છે કઈ રીતે થયું હતું અને યુવાનનું મોત છે?
એનું કારણ કઈ આવ્યું છે?
યુવતીનું મોત પ્રાઇમરી દ્રષ્ટિએ ઘણા બધા શરીર ઉપર ઇન્જરી માર્ક્સ હતા, ઘણા બધા બાઇટ માર્ક્સ પણ હતા, જે એવું પ્રાથમિક તારણ એવું લગાવી શકાય કે જે આરોપી છે તેના દ્વારા કરેલ કૃત્ય હતું. લાકડી અને પટ્ટા વડે માર મારેલો હોય તેવા ઘણા બધા બ્રુશીસ, એટલે કે જે ચકામાં જે આપણે કહીએ, બરાબર, સામાન્ય જે વધારે પડતું જે મારવાથી આખા વાસાના ભાગે તથા જાંઘ ઉપર ને એવી રીતે ઘણા બધા ઇન્જરી માર્ક્સ હતા. ફેસ ઉપર પણ ઘણા બધા બાઇટ માર્ક્સ હતા, એ પ્રમાણેનું હતું. પુષ્પાબેન મરાવી કરીને એમપીના રહેવાસી છે, મૂળ એમપીના, એ યુવતીનું નામ છે. ઉંમર વર્ષ એમની 20 વર્ષની આસપાસ છે. તથા જે આરોપી છે તેમનું નામ નરેન્દ્રસિંહ ધ્રુવેલ અને તેઓ પણ એમપીના જ છે અને તેઓની ઉંમર 25 વર્ષની આસપાસની હોવાનું પ્રાથમિક રીતે જણાય છે. યુવતીનું પ્રાઇમરી જે કોઝ ઓફ ડેથ છે તે due to hemorrhagic shock due to multiple injuries એવું ડોક્ટર સાહેબનું જણાવવું છે. તથા જે યુવક છે જેનું મૃત્યુ થયું છે તેનું મોતનું પ્રાઇમરી તારણ કાર્ડિયાક એરેસ્ટ એટલે કે હાર્ટ એટેક જણાવેલ છે.
આ કિસ્સામાં મૃતક નરેન્દ્રસિંહે યુવતીને પટ્ટા અને લાકડીથી માર માર્યો હોવાનો પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સામે આવ્યું છે. જ્યારે પોલીસ કસ્ટડીમાં મૃત્યુ પામેલા નરેન્દ્રસિંહનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હોવાનું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સામે આવ્યું છે. આ રીતે પરપ્રાંતીય યુવક યુવતીના પ્રેમનો કરુણ અંજામ આવ્યો છે. મોરબીથી સંવાદદાતા રાજેશ આંબલિયાનો રિપોર્ટ, gujarat Tak.